લોકસભા મારી તૈયારી છે એ ધારાસભ્યો છે માણસોને ટિકિટ આપે તો આ ભરૂચ જિલ્લાનો શું થવાનું છે એનો ડેવલપ કેવી રીતના થવાનો ભારત વિકસિત યાત્રા કાઢે તો કાં વિકાસ છે અહીંયા આગળ કેવો વિકાસ છે અહીં બધા ઘેરે ઘેર ભૂકે મરે રોજગારી નથી કશું નથી શરમ લાગવી જોઈએ ને આ લોકોને અમિત શાહ છે નરેન્દ્ર મોદી છે સી આર પાટીલ છે સરકાર ચલાવે છે તો લોકો પ્રશ્ન હલ કરવા જોઈએ કે નહીં શા માટે નથી કરતા તમારે દૂ બનાવવાની વાત કર્યા કરે આખા દેશમાં એમની સાથે કોઈ નથી એટલા માટે બધા ભાજપ કોંગ્રેસનો કચરો બીજા કચરા લાવીને ભેગા માંડ્યા છે એમની સાથે માણસ હોય ને એમનું પેલું હોય તો શા માટે બધાને ભેગા કરવાના કચરાને આખા ગુજરાતમાં દેશમાં આવી પ્રવૃત્તિ ચાલે છે ખામેથી લઈ લો એટલે સરમુખતિયાર શાહી આગળ ચાલે કોઈ વિરુદ્ધમાં રહે નહીં ખોટું કરવું છે આ દેશનું એટલા માટે આ ધંધો કરે છે ને વિરોધ પક્ષ વગર કેવી રીતના ચાલે રશિયામાં ચાલે ચાઈનામાં ચાલે એવું શાસન કરવા માગે છે ભારતની અંદર લોકતંત્ર ખતમ કરવા માગે છે એ કેમ ચાલે એટલે દેશના લોકોએ ધ્યાન આપવું જોઈએ હવે ગભરાયા છે એ લોકો ઈવી એમની હોય તો કાં ક્યાં એ લોકો રાજ કરી શકવાના ચૌદની ચૂંટણી થઈ ત્યારથી નહીં આવતી આ દેશની અંદર એમને ખબર જ છે ને મલ્ટીનેશનલ કંપનીઓને જંગલો વેચી ખાવાના નદીઓ વેચી ખાવાની એ ધંધો માંડેલો છે ને એને સરકાર કેવી રીતના કહેવાય જ્યાંથી ભાગીને નાથભાગ કરીને આવેલા લોકો કેન્દ્રમાં સેટ થઈને કેન્દ્ર સરકાર બનાવે અમારું હનન થતું હોય અમારી જમીનો જંગલો અમારા હક અધિકાર લૂંટાતા હોય નદીઓ લૂંટાતી હોય એના રાજની અંદર તો એને ચેલેન્જ તો અમે કરવાના જ છે ને આખો દેશ લડશે હું થોડો લડવાનો છું મારું તો કામ છે બધાને ગાઈડ કરવાનું ભરૂચ લોકસભામાં બધાના મનમાં એક સવાલ છે કે છોટુભાઈ વસાવા ઉમેદવારી કરવાના છે લોકસભામાં તો કયા સિમ્બોલ પર ચૂંટણી લડવાના છે એ કઈ પાર્ટીમાંથી છોટુભાઈ વસાવા ભરૂચ લોકસભા હું પોતે સિમ્બોલ છું એટલે સિમ્બોલ ની કઈ જરૂર છે નથી બરોબર હા સમય આવવા દો ને તમે જે મહેશભાઈ વસાવા આપણા પુત્ર જે ભાજપ માં જોડાવાની તૈયારી કરી એને પૂછી લેવાનો કેમ ગયા છે તે આટલો આટલો મોટો સમાજ છોડીને જાય તો બીજું કઈ કારણ હશે તો જ જાય ને આજે આટલું મોટું સંગઠન એ છોડીને જાય એની પાછળ શું શું એને પૂછી લેવાનું છે તે જે પાર્ટી ભાજપમાં માં જોડાવાની તૈયારી કરી રહ્યા છે તો એમાં કોઈ લોભ લાલચ કે પછી કોઈ સત્તાની લાલચ હોય શકે આ દેશમાં આ ભરૂચ જિલ્લાની અંદર હજાર જણા બી જતા હોય ને બીજા મહેશ જેવા તો આવી કોઈ ફેર નથી પડવાનો